માળિયા હાટીના તાલુકાના ઝીણા ગામના જવાન કેપ્ટન પદે પ્રોફેશનલ પદોન્નતિ મેળવી. દેશસેવાના પથ પર ધ્રુવતારા બની ઉજસ પાથર્યો. જેને ઉડવું જ છે તેને ગગન મળી રહે છે. લેફ્ટનન્ટથી કેપ્ટન બનેલા મેહુલ જોશી ભારતીય સેનામાં વધુ એક શિખર સર કર્યો. ઝીણા ગામના મેહુલ જોશી લેફ્ટનન્ટથી કેપ્ટન પદે નિયુક્ત. ભારત ચીન સરહદ પર મદ્રાસ રેજિમેન્ટમાં ફરજ બજાવતા મેહુલના શિસ્તભર્યા નેતૃત્વને માન સન્માન મળ્યું. બિહારના ગયા ખાતે આવેલ ઓફિસર ટ્રેનિંગ એકેડેમીમાંથી તેઓ જૂન 2024માં લેફ્ટનન્ટ તરીકે કમિશન થયા હતા. કેપ્ટન મેહુલ 2011માં સૈનિક તરીકે ભારતીય સેનામાં જોડાયા અને સતત પુરુષાર્થથી અધિકારી બન્યા. માર્ચ 2023માં બેંગલોર ખાતે સર્વિસ સિલેક્શન બોર્ડની કઠિન ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં સફળતા મેળવી. તેમણે જણાવેલ કે પડવું એ પતન નથી, પરંતુ પડ્યા જ રહેવું એ પતન છે અને એ જ ભાવનાથી આગળ વધ્યા. સ્વામી વિવેકાનંદના વિચારોથી પ્રેરાયેલા મેહુલ જીવનમાં સૈદ્ધાંતિકતા, અનુશાસન અને નૈતિક મૂલ્યોને પાળે છે. મેળવેલી સિદ્ધિથી મેહુલ જોશી માત્ર તેમના પરિવાર નહીં પણ સમગ્ર માળિયા હાટીના તાલુકાનું ગૌરવ બન્યા છે. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
અમારા જોશી પરિવારમાં સૌથી નાનો ભાઈ મેહુલ જોશી ભારતીય આર્મીમાં લેફ્ટનન્ટમાંથી ભારત સરકારે એને પ્રમોશનથી કેપ્ટન બનાવી અને અમારા પરિવારનું નામ રોશન કરેલ છે અને માળિયા બ્રહ્મ સમાજ, જુનાગઢ અને ગીર સોમનાથ બ્રહ્મ સમાજ અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજનું ગૌરવ વધારેલ છે, જેનો અમે પરિવારના તમામ સભ્યો આજે એક જગ્યાએ અમારા હકુ કાકાના ઘરે ભેગા થઈ અને એની ઉજવણી કરી છે, સેલિબ્રેશન કર્યું છે અને આવનારા ભવિષ્યના દિવસોમાં મેહુલ જોશી વધુને વધુ પ્રગતિ કરે અમે મહાદેવને પ્રાર્થના કરીએ.